નમસ્કાર મિત્રો, આજે લેપટોપમાં સહાય મેળવવા માટે કઈ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવી, એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એનો ક્રાઇટેરિયા શું છે, એમાં કોણ કોણ અરજી કરી શકે, આ તમામ માહિતી આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી માહિતીને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આપણે એ તમામ માહિતી ચેક કરવા માટે આપણે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય તો સર્ચમાં આપણે ટાઈપ કરવાનું છે વિવો લેપટોપ સ્કોલરશીપ. મિત્રો, આપણે જે આ લેપટોપની સહાય મેળવવા માટે જે સ્ટુડન્ટને મળે છે અને જે આ સ્કોલરશીપ કહેવામાં આવે છે, તો વિવો લેપટોપ સ્કોલરશીપ ટાઈપ કરી અને સર્ચ કરવાનું છે. વિવો લેપટોપ સ્કોલરશીપ ટાઈપ કરી અને સર્ચ કરશો એટલે આ રીતની પહેલા નંબરની વેબસાઇટ બતાવશે. તો આપણે એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલશે વેબસાઇટનું. તો હવે આપણે નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર તમામ સ્ટેટની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે મિત્રો. તો આપણે આપણા જે ગુજરાત રાજ્ય માટે નીચે સ્ક્રોલ કરવાનું અને આની અંદર જે આ જગ્યાએ લખેલું છે કે Vivo for education scholarship programs by Vivo Gujarat state distributor 2024-25. તો આપણે એમાં હવે તમામ માહિતી ચેક કરવા માટે આ રેડ મોરે એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. તો હવે આપણે આ ઇંગ્લિશ છે તો આપણે એને ગુજરાતી કરવા માટે આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું અને નીચે સ્ક્રોલ કરવાનું અને આ ટ્રાન્ઝેક્શન એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઇંગ્લિશમાંથી ગુજરાતી બતાવશે. તો હવે આપણે આમાં ચેક કરીએ કે શિષ્યવૃત્તિનું નામ શું છે. તો વિવો ગુજરાત રાજ્ય વિકૃત 2024-25 દ્વારા Vivo for education scholarship program. તો આ મિત્રો એક ટાઈપની વિદ્યાર્થીને મળવાની જે સ્કોલરશીપ, જે આપણે આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે એ જ રીતે આ સ્કોલરશીપ ટાઈપ લેપટોપ મળવાનું છે. તો જે વિદ્યાર્થીઓને જ મળવાપાત્ર રહેશે. તો આનું વર્ણન ચેક કરીએ આપણે તો એક પ્રીમિયમ ગ્લોબ્સ સ્માર્ટફોન બ્રાન્ડ. તો મિત્રો, આ છે એ એક મોબાઈલની બ્રાન્ડ છે વિવો. જે આપણે વિવો મોબાઈલ આવે છે એ જ રીતનું આ વિવો લેપટોપ આવે છે, એટલે આ એક મોબાઈલની બ્રાન્ડ છે. અને વિવોએ વંચિત પૃષ્ઠભૂમિ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓના શિક્ષણને ટેકો આપવા માટે વિદ્યાર્થી સાથે ભાગીદારી કરી શકે છે. આ સહયોગ દ્વારા વિવોનો ઉદ્દેશ આ વિદ્યાર્થીઓને નાણાકીય શિષ્યવૃત્તિ આપવાનો છે, જેથી તેઓ કોઈપણ અનુરોધ વિના ગુણવત્તા શિક્ષણ મેળવી શકે. તો મિત્રો, આનું લક્ષ્યાંશ એ છે કે જે આ વિદ્યાર્થી આની અંદર જે સ્કોલરશીપને જે અનુકૂળ હોય એમને જે આ સ્કોલરશીપ મળે, એટલે કે લેપટોપ મળે અને એને ભણવામાં થોડો ટેકો થાય, એના માટેનો જે આનો ઉદ્દેશ છે મિત્રો, જે આનું લક્ષ્યાંક છે. અને હવે આપણે વાત કરીએ લાયકાત એટલે માપદંડ, એટલે કે આમાં કોણ લાભ લઈ શકે. તો આમાં ગ્રેજ્યુએશન જેણે કર્યું હોય એ અથવા તો કરતો હોય એ આની અંદર લાભ લઈ શકે છે. અને જે કોર્સમાં જે ઓછામાં ઓછા 80% ધરાવતો હોય એ આની અંદર લાભ લઈ શકે છે. અને કોર્સ લેવલ તો પોસ્ટ એજ્યુકેશન, પીજી ડિપ્લોમા અને એના સિવાય જે આપણે આ કોલેજમાં જે વિદ્યાર્થીઓ છે અને જેમને સારું પરિણામ છે એ આની અંદર લાભ લઈ શકે છે. અને જાતિ તો સર્વ જાતિ, તો મિત્રો આની અંદર સ્ત્રી કે પુરુષ કોઈ પણ આની અંદર લાભ લઈ શકે છે. અને યોજના ફક્ત એવા વિદ્યાર્થીઓ માટે ઉપલબ્ધ છે જેમની કૌટુંબિક આવક વાર્ષિક 5 લાખથી ઓછી હોવી જોઈએ. તો જેમને પણ 5 લાખથી ઓછી આવક હોય એ આમાં લાભ લઈ શકે છે. જો 5 લાખથી વધારે આવકવાળો વિદ્યાર્થી આની અંદર લાભ લઈ શકશે નહીં, મતલબ કે એમના કુટુંબની આવક 5 લાખથી વધુ હશે તો આની અંદર લાભ લઈ શકશે નહીં. અને નાણાકીય વર્ષની વાત કરીએ તો 2024-25નું છે જે, અને આની શરૂઆત 12/9/2024માં જે આનું ઓનલાઈન ઓપન થઈ છે, જે ઓનલાઈન ફોર્મ ભરવાની, અને 30/4/2025 પૂરી થશે. એટલે મિત્રો હવે આ જે આ 30 તારીખ આવે એ છેલ્લી તારીખ હશે આની. એની પહેલાં જે વિદ્યાર્થીઓને આમાં ફોર્મ ભરવાનું હોય, એમને જેમનું સારું પરિણામ હોય અને જે ક્રાઇટેરિયામાં જે લાગુ તમને પડતો હોય એ આમાં ફોર્મ ભરી શકે છે. અને શિષ્યવૃત્તિ રકમ તો મહત્તમ 50,000 સુધીની આમાં સહાય મળશે, જે પણ વિદ્યાર્થી આમાં ફોર્મ ભરશે અને જેની ફોર્મ અપ્રૂવ થશે, જે એને અનુકૂળ આવશે એ. અને મિત્રો હવે આપણે એક આ જે સ્કોલરશીપને લગતા પ્રશ્નોની વાત કરીએ તો કોણ અરજી કરવી જોઈએ, કોણે અરજી કરવી જોઈએ? તો આ શિષ્યવૃત્તિ એવા વિદ્યાર્થીઓ માટે ખુલ્લી છે જેઓ એમનો અનુસ્નાતક અભ્યાસક્રમમાં પહેલો અને બીજો વર્ષમાં છે. તો જેમને પહેલું અને બીજું વર્ષ હોય એ આની અંદર લાભ લઈ શકે છે. અને બીજું છે, અરજદારે કોઈ પણ એટી કેટી વિના પાછલા વર્ષમાં 80% વધુ સ્કોર મેળવવો હોવો જોઈએ. તો મિત્રો આપણે આગળ વાત કરી કે જેમનું રિઝલ્ટ સારું હોય, 80%થી વધુ હોય એ પ્રમાણેનું છે આમાં મિત્રો. અને હવે આપણે આગળ વાત કરીએ તો કયા ફરજિયાત દસ્તાવેજો જરૂરી છે? તો પ્રમાણપત્ર સૂત્રનો સંદર્ભ લો. અને ત્રીજું છે, બેંક ખાતું હોવું ફરજિયાત છે કે કેમ? તો આ વિદ્યાર્થીઓ અથવા વાલી પાસે સક્રિય બેંક ખાતું હોવું જરૂરી છે.
કોઈ લિંગ પસંદગીઓ છે? ના. શિષ્યવૃત્તિમાં બધી જાતિના ફોર્મ ભરી શકશે મિત્રો. આમાં સ્ત્રી કે પુરુષ કોઈ પણ ભરી શકશે. બીજું પાંચમું છે, શું કોઈ સ્થાન પસંદગી છે? હા, શિષ્યવૃત્તિ ફક્ત ગુજરાત સ્થાનિક કોલેજો માટે ખુલ્લી છે. તો જે આ ગુજરાતની અંદર કોલેજ કરતો હોય એ આની અંદર ભરી શકશે, જેમનું ડોક્યુમેન્ટ ગુજરાતનું હોય. કારણ કે મિત્રો, આપણે જે ઓપન કર્યું છે એ ગુજરાતનું છે એટલે આમાં ગુજરાતનું બતાવે છે, અથવા તો કોઈ બીજા રાજ્યનું હોય તો એના માટે પણ અલગ અરજી કરી શકે છે. એના પછી જે છઠ્ઠું, વિદ્યાર્થી હેલ્પ ડેસ્ક નંબર શું છે? તો આ નંબરમાં તમે કોઈ પણ માહિતી લઈ શકો છો આમાં કોલ કરીને. સાતમું છે, શિષ્યવૃત્તિ રકમની મર્યાદા કેટલી છે? તો આમાં 50,000 કે તેથી ઓછા મળી શકે છે. મિનિમમ છેલ્લે 50,000ની તમને સહાય મળે છે. હવે આપણે આગળ વાત કરીએ જરૂરી દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ વિશેની. તો જે પણ વિદ્યાર્થી આમાં ફોર્મ ભરે છે એને આધારની વિગતો, ઓળખનો પુરાવો, સરનામાનો પુરાવો, બેંક પાસબુકની નકલ, પાછલા ધોરણની માર્કશીટ, આવક પ્રમાણપત્ર, રેશન કાર્ડ, ચાલુ વર્ષની ફીની રસીદ, ચાલુ વર્ષની ફીની રસીદ એટલે કે આપણે ચાલુ વર્ષ હોય એની ફીની પાવતી જે આપણને મળે છે એ, અને ટ્યુશન અને નોન ટ્યુશન એ જો તમે કરતા હોય તો એની માહિતી. અને આઠમું છે શાળા કોલેજનું બોનાફાઇડ પ્રમાણપત્ર. તો આ મિત્રો ઓનલાઈન અરજી કરવાની છે એટલે અપલોડ કરેલા બધા ડોક્યુમેન્ટ સ્પષ્ટ હોવા જોઈએ. એટલે જે તમે ફોટો અપલોડ કરો છો એ સ્પષ્ટ હોવો જોઈએ. જો સામે અરજીમાં જો જ્યારે તમારી અરજી ચેક થશે અને તમારો ફોટો બરાબર ચોખ્ખો નહીં દેખાય, બરાબર વંચાશે નહીં, તો તમારી અરજી રદ થઈ શકે છે, રિજેક્ટ થઈ શકે છે. એટલા માટે ફોટો ચોખ્ખો હોવો જોઈએ અને ફોટો જેપીજી પીએનજી ફાઇલમાં હોવો જોઈએ. આગળની વાત કરીએ ઘોષણા વિશેની, તો ઉપર આપેલી બધી માહિતી મારી જાણકારી મુજબ સાચી છે. હું આ સાથે પુષ્ટિ આપું છું કે વિવો દ્વારા તેમને સીએસઆર પહેલા હેઠળ મારા શિક્ષણ માટે પૂરી પાડવામાં આવેલ શિષ્યવૃત્તિ ભંડોળનો ઉપયોગ ફક્ત શિક્ષણ હેતુ માટે જ કરવામાં આવશે. તો મિત્રો, આ જે શિષ્યવૃત્તિ છે એમાં જે આપણને લેપટોપ મળે છે એ આપણે જે વિદ્યાર્થીને ભણવામાં આમાં મદદરૂપ થાય એના માટેનું છે, એટલે એના માટે ઉપયોગ કરવો જોઈએ એવું કહેવા માગે છે. તો મિત્રો, આમાં માહિતી બતાવી એ મુજબ જે વિદ્યાર્થીને આમાં ફોર્મ ભરવાનું હોય એ લાગુ પડતી હોવી જોઈએ, એ વિદ્યાર્થી જ આમાં લાભ લઈ શકશે મિત્રો. અને હવે આપણે મિત્રો વાત કરીએ કે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. તો આમાં પાછા બેક આવી અને આની અંદર હવે જે આપણે આગળ રેડમોર કર્યું એની નીચે જે આ એપ્લાય લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું તમારે ઓનલાઈન અરજી કરવા માટે. તો એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આમાં પહેલું આપણે લોગિન થવા માટે જે લોગિન આઈડી બનાવવી પડશે. તો આમાં તમારે તમામ ડિટેલ એન્ટર કરી અને પાસવર્ડ બનાવવાનો છે અને એ તમામ ડિટેલ એન્ટર કરી અને આ એગ્રીમાં બોક્સમાં ટિક કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારું એક આઈડી અને પાસવર્ડ ક્રિએટ થશે અને એના પછી તમારે એની અંદર લોગિન થવાનું છે. લોગિન થયા પછી તમામ ડિટેલ જે માગે એ અંદર ભરી અને તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે. મિત્રો, હાલ મારી પાસે કોઈ ડિટેલ અવેલેબલ નથી એટલે હું આગળની પ્રોસેસ નથી બતાવતો, પણ આગળની પ્રોસેસ મિત્રો તમે જાતે પણ કરી શકશો. અને જો મારી પાસે કોઈ માહિતી અવેલેબલ થશે આવશે એટલે હું એનો વિડીયો પણ બનાવી અને ચેનલમાં અપલોડ કરીશ. તો મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી જેથી તમારા સુધી એ વિડીયો પણ પહોંચી શકે. અને ઓનલાઈનને લગતી કોઈપણ સમસ્યા હોય તો તમારે કોમેન્ટ કરવી, એનો પણ હું જરૂરથી તમને રિપ્લાય આપીશ.